રાપર શહેરનું ફાયર ફાઇટર દોઢ વર્ષથી બંધ, ફાયર બ્રિગેડના નામો નિશાન નથી, પણ લાખો ખર્ચે તૈયાર થયેલ ફાયર સ્ટેશનમાં પ્રાઇવેટ ગાડીઓ પાર્ક થાય છે. શહેરના નાના મોટા ત્રીસ જેટલા સંકુલોને ફાયર સિસ્ટમ દાખલ કરવા માટે નોટિસો અપાઈ, પણ પછી શું? શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા ખોરવાઈ છે. ગેરકાયદેસર ઊભા થયેલા શોપિંગ સેન્ટરોમાં ક્યાંય પાર્કિંગ વ્યવસ્થા જ નથી. તાલુકામાં જાહેરમાં લીમડાઓનું છેદન થઈ રહ્યું છે અને જંગલ ખાતું ઘોર છે. આ તમામ બાબતે પૂર્વ ધારાસભ્ય પંકજભાઈ મહેતા અને એડવોકેટ બળદેવસિંહ પરમાર સાથે મા ન્યૂઝની ખાસ વાત જોઈ હતી. આવો તેનો વિશેષ અહેવાલ જોઈએ મા ન્યૂઝના માધ્યમથી.
મિત્રો, હું ઘનશ્યામ બારોટ મા ન્યૂઝ લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો પંકજભાઈ, પ્રથમ તો તમને અભિનંદન કે ત્રીજી વાર તમારી તમારો પક્ષ કેન્દ્રમાં સત્તા ઉપર આવ્યો છે. ખાસ તો આ સીટ ઉપર, એટલે કે આપણી રાપર સીટ ઉપર પણ તમારી ધારાસભ્યશ્રીની મહેનતથી છવ્વીસ હજાર જેવી માતબર લીડ મળી છે. પણ છેલ્લા પંદર ત્રીસ વર્ષથી તમારી સરકાર હોવા છતાં રાપર શહેરમાં હજી ફાયર ફાઇટર ચાલુ નથી થયું. સાડત્રીસ લાખ રૂપિયાના ખર્ચે ફાયર સ્ટેશન બનેલું છે, પણ એ પ્રાઇવેટ ગાડીઓનું જાણે કે પાર્કિંગ હોય એવું એની હાલત છે. ઓફિસની હાલત તમે જુઓ તો ચારે બાજુ કાંટા છે. એક પણ બજારમાં કદાચ ભગવાન કાંઈ ન કરે અને કાંઈ પણ થાય તો એટલા ટ્રાફિકના ખડકલા છે કે નથી તો કોઈક અમુક વિસ્તાર તો એવા છે કે ના એમાં એમ્બ્યુલન્સ પહોંચી શકે કે ના એમાં ફાયર ફાઇટર પહોંચી શકે. નગરપાલિકા દ્વારા ત્રીસ જેટલા સંકુલોને નોટિસ આપવામાં આવી છે કે તમારે ફાયર સિસ્ટમ વહાવી અને એની એનઓસી લઈ લેવી. પણ ખાટલે મોટી ખોટ એ છે કે ખુદ નગરપાલિકા પાસે જ ફાયર ફાયર ફાઇટર નથી. શું કહેશો પંકજભાઈ?
સૌથી પ્રથમ તો ચૂંટણી માટે તમે જે અભિનંદન આપ્યા, પરંતુ દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ત્રીજી વખત કરોડો દેશવાસીઓની ઈચ્છા મુજબની એનડીએની સરકારનું જે ગઠન થયું છે, આદરણીય નરેન્દ્રભાઈને અને આખી ટીમને હું હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. રહી વાત આ વિસ્તારની, તો આ વિસ્તારની જનતાને વંદન સાથે અભિનંદન આપું છું કે એમણે છવ્વીસ સત્યાવીસ હજાર જેટલી લીડ રાપર વિધાનસભા ક્ષેત્રની અંદર કચ્છ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીને આપી છે. એના માટે પ્રજાને લાખો લાખો અભિનંદન. કાર્યકર્તાઓને સૌને જેમણે પણ કાર્ય કર્યું છે એ દરેકને ધન્યવાદ. રહી વાત રાપર શહેરની, તો રાપર શહેરની સમસ્યાઓ ચિંતાજનક છે. તમારા રિપોર્ટ અનેક વખત હું જોતો હોઉં છું. શહેરને જાગૃત કરવાનું, ઢંઢોળવાનું કામ મા ન્યૂઝ કરે છે.
પરંતુ શહેરના પ્રતિષ્ઠિત લોકોએ, રાજકીય આગેવાનોએ અને અધિકારીઓએ બધાએ સાથે બેસીને બધા જ વિષય ઉપર ચિંતન કરવાની જરૂર છે કે સત્તાણું ગામનું એકમાત્ર વેપારનું મથક હોય, પચીસ ત્રીસ ગામ બીજા ભચાઉ તાલુકાના અને સાંતલપુર બાજુથી પણ અહીં ક્યાંક ને ક્યાંક પરચેસ કરવા, ખરીદી કરવા આવતા હોય, ખૂબ મોટી પેદાશ ખેતીની આખા તાલુકાની અંદર થતી હોય અને એનું વેપારનું પણ મથક હોય, અને એવું વેપારનું મથક જ્યાં પુષ્કળ પ્રમાણની અંદર લોકોની અવરજવર થતી હોય એવા સેન્ટરને ડેવલપ કરવા માટે, સુવ્યવસ્થિત કરવા માટે, એની ખામીઓને દૂર કરવા માટે, એની ક્ષતિઓ દૂર કરવા માટે આ તાલુકાના હિતે છું, આ શહેરના હિતે છું, બધા જ લોકો, એ સામાજિક આગેવાનો હોય, સામાજિક સંગઠનો હોય, યુવાનો હોય, વેપારી સંસ્થાઓ હોય, અધિકારી અને રાજકીય લોકો, આ બધાએ સાથે બેસીને નિષ્પક્ષ ભાવે રાગદ્વેષથી મુક્ત થઈને આ શહેરના વિકાસ માટે, શહેરના ડેવલપમેન્ટ માટે અને શહેરની ત્રુટીઓને દૂર કરવા માટે ચિંતન કરવાની ખૂબ આવશ્યકતા હોય એવું મને મહેસૂસ થાય છે.
ખાસ તો પંકજભાઈ, મેં જે તમને ફાયર ફાઇટરની વાત કરી, ફાયર ફાઇટર બંધ છે, ત્રીસ સંકુલોને નોટિસ આપવામાં આવી છે અને જે ફાયર સ્ટેશન છે એ ખાલી સરકારના પૈસા વેડફાણા હોય અત્યારે તો એવું જ લાગે છે. તો આના માટે શું પગલાં લેવા?
પાયાની ઘણી બધી બાબતો એવી છે કે માની લો કે ધરતીકંપ પછી જે રાપરની સ્થિતિ, રાપરનું ડેવલપમેન્ટ અને ડેવલપમેન્ટ પણ ક્યાંક ને ક્યાંક આડેધડ ડેવલપમેન્ટ એમ કહું તો જરાક પણ અતિશયોક્તિ નથી. ઓથોરિટીની રચના, પરંતુ એ એ ઓથોરિટીનો કંટ્રોલ ઓછો અથવા તો નહીં, અને એ જ પ્રકારે પ્રજાજનો પણ કાયદાનું પાલન કરવા કરતાં ઝડપથી પોતાને અનુકૂળતા મુજબનું બાંધકામ કરવાનો મોકો મળી જાય તો એ સૌથી સારું. એ પ્રકારની મનોવૃત્તિ વિશેષ કરીને બધાની ન હોય, ઘણા બધા લોકો કાયદા મુજબનું કામ પણ કરે છે, પરંતુ આ બધા જ કારણોસરની ઘણી બધી અવ્યવસ્થા ઊભી થઈ છે. તમારી વાત બિલકુલ, તમારી વાત સાથે હું સહમત છું કે ફાયર ફાઇટરનું અસ્તિત્વ જ નથી, તો એ ફાયર ફાઇટરનું અસ્તિત્વ ન હોય, ફાયર સ્ટેશન હોય તો ઉલટાનું લોકો વિશ્વાસમાં વધારે છેતરાય. જ્યારે જ્યારે આગની ઘટના બને છે ત્યારે પીવાના પાણીનો ટેન્કરો જે હોય છે એને મોકલવા માટેના ફોન આવે છે અને એ પાણી પુરવઠા ડિપાર્ટમેન્ટ અને બાકીના બધા ડિપાર્ટમેન્ટ સહયોગ આપતા હોય એટલે, અથવા તો પ્રાઇવેટ ટેન્કરો એનો ઉપયોગ કરીને ક્યાંક ને ક્યાંક આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ થતો હોય, કરવો પડતો હોય છે. પરંતુ ફાયર ફાઇટર નથી એ વાસ્તવિકતા છે. યા તો લાકડિયાથી ગેલ કંપનીમાંથી મંગાવવું પડે યા તો ગાંધીધામથી મંગાવવું પડે, જે આવે ત્યાં સુધી ખૂબ મોટું નુકસાન પણ થઈ શકે. રહી વાત નગરપાલિકાએ નોટિસો આપી છે, એટલે ક્યારેક એવું લાગે કે વહીવટીતંત્ર એમને જે ઉપરથી સૂચના મળે છે એ પોતાની જવાબદારીઓ ના આવે એટલા માટે થઈનું કામ કરી લે, પણ વાસ્તવિકતા એ છે કે એ અત્યારે જ શું કામ બધા જાગૃત થયા? પહેલેથી પણ પોતાનું કર્તવ્ય બજાવી શક્યા હોત અને તેમ છતાંય જાગૃત થયા છે ત્યારે આવકાર્ય છે, પણ તો પણ એમણે મારી દ્રષ્ટિએ દરેકને સમય આપવો જોઈએ, નોલેજ આપવું પણ જોઈએ. એણે નિયમ મુજબ એનઓસી કેવી રીતે મેળવવી, ક્યાંથી મેળવવી, કેવા પ્રકારના યુનિટોને એનઓસી લેવાની અથવા તો ફાયરના સાધનો વસાવવા જોઈએ, આ પ્રકારનું નાગરિકોને જ્ઞાન પણ આપવું જોઈએ, નાગરિકોનું ઘડતર પણ કરવું જોઈએ. માત્ર નોટિસ આપીને સંતોષ માનવાથી કશું ફાયદો થવાનો નથી. કેટલાક લોકોને તકલીફ પડવાની છે. માની લો કે કોઈ હોસ્પિટલમાં તમે નોટિસ આપો ઓચિંતાની, તો ઘણા બધા લોકો રોજ એના પર નિર્ભર હોય, દર્દીઓ હોય, એને ખબર પણ ન હોય, તો એના કારણે ઘણા બધા લોકોને મુશ્કેલી પણ થવાની છે. એટલે પ્રમાણમાં વહીવટીતંત્રએ સૌથી પહેલું કામ, પાયાનું કામ એ છે કે કેવા પ્રકારના બિલ્ડિંગો, કેવા પ્રકારની સંસ્થાઓ, કેવા પ્રકારના એક કરતાં વધુ યુનિટ ધરાવતી જે સામૂહિક કોમર્શિયલ સેન્ટરો હોય એને, કે રહેણાંકના પ્લોટોમાં કોમર્શિયલ એ તો ખૂબ થયું છે, પરંતુ હું તો એનાથી ઉપરાંત કહું છું કે માલિકીની જગ્યા ન હોય એવી જગ્યાઓને માલિકી ઊભી કરીને, માલિકીની બતાવીને, સાહેબ કોઈ એક ગરીબ માણસ કદાચ એની પાસે મકાન ન હોય ને તો કોઈ પ્લોટ ઉપર પોતાનું ઝૂંપડું કે મકાન કે બનાવે એ ક્ષમ્ય ગણી શકાય, પરંતુ પૈસા ભેગા કરવા માટે, આર્થિક ઉપાર્જન માટે, આર્થિક શક્તિ પોતાના પોતાની વ્યક્તિગત વધારવા માટે ગવર્મેન્ટની, સરકારની લેન્ડો હોય અને સરકારની લેન્ડ ઉપર બ્લુ પ્રિન્ટો બનાવી નાખે અને એ બ્લુ પ્રિન્ટો એફિડેવિટના આધાર ઉપર નગરપાલિકા ચડાવી દે, એના આધાર ઉપર લોકો વેચાણ પણ કરે, માણસો અજ્ઞાનતાના કારણે ખરીદ પણ કરે. આ ખૂબ મોટો વિષય આ શહેર માટે છે.
ખાસ તો પંકજભાઈ, આ બાબતની વાત આ આ અગાઉ એક સ્ટોરી હું મૂકી ચૂક્યો છું. આ કલેક્ટરશ્રી દ્વારા વર્ષો પહેલાં ફૂલ ઝાડ માટે બબે એકર જમીનની ફાળવણી કરવામાં આવતી હતી. એમાં ફૂલ ઝાડ રોપો એવો કંઈક નિયમ હતા, પણ અત્યારે લગભગ એ તમામ ઉપર ડેવલપિંગ થઈ ગયું છે અને મને તો ઘણી જગ્યાએ તો મકાનો બંધ, આખી સોસાયટી બની ગયું હોય એવું લાગે છે.
હું કહું છું ને, બ્લુ પ્રિન્ટો બનાવી છે, ભળતા નામો, ઉર્ફે નામો સાથે એફિડેવિટ, અને એફિડેવિટના આધાર ઉપર નગરપાલિકા એ પ્લોટો ચડાવી દે, લોકો ખરીદ કરે, લોકો વેચે. આ ખૂબ મોટા વિષયો છે. મને વ્યક્તિગત એમાં કંઈ બહુ રસ નથી, કારણ કે હું એનાથી દાઝેલો છું.
કારણ કે મેં એ સારું કરવા માટેનો પ્રયાસ કર્યો હતો, એટલે મને વ્યક્તિગત એમાં કોઈ બહુ રસ નથી, પરંતુ વાસ્તવિકતા શહેરની આ છે. જો આ શહેરને ડેવલપ થવું હોય તો કોઈકે ને કોઈકે એના માટેનું ચિંતન કરવું પડશે, અન્યથા માત્ર તમારા જેવા મીડિયાના મિત્રો અને દસ વીસ પચીસ ટકા લોકો જાગૃત લોકો છે એ ચિંતા કરશે. બાકી આ શહેરની અંદર ખૂબ મોટી શક્તિ છે, આર્થિક શક્તિ અને ડેવલપ થવાની શક્તિ, કારણ કે આખા તાલુકાનું આ મથક છે અને આ આખા તાલુકાનું વેપારનું મથક છે. આખા રાપર તાલુકાની અંદર એક આડેસરના થોડાક પાર્ટને બાદ કરો તો સાહેબ સત્તાણું ગામનું હટાણું અને ખડીરના અને ભરૂડિયા અને ચોબારીની આજુબાજુના ભટાણું એકલા રાપરની અંદર થાય છે. અને જેનું ભવિષ્ય ખૂબ ઉજળું છે. ઘણા બધા આંકડા કહી શકાય. હું તો માત્ર એટલું જ કહું કે આખા કચ્છ જિલ્લાની અંદર બાવીસ લાખ બેગ યુરિયા અને ડીએપીની ખપત હોય, એમાંથી એકલા રાપર તાલુકાની અંદર દસ લાખ બેગની ખપત હોય તો તમે કલ્પના કરી શકો કે રાપર તાલુકાનો બિઝનેસ ક્યાં જઈને ઊભો રહેશે ને ક્યાં જઈને આગળ વધશે.
હમણાં જ મેં એક તમારો વીડિયો જોયો હતો, ક્યાંક તમે પલાસવામાં કાંઈક આંકડાકીય માહિતી આપતા કે એક જ પલાસવા ગામ, એ ફરજી એકવાર જણાવવાનું તમે.
એકલા પ્લાસવા ગામમાં હું ચૂંટણીમાં હતો, ઘણા બધા યુવાનો મને મળ્યા, એટલે મારો સ્વભાવ સ્વાભાવિક યુવાન જોઉં એટલે પૂછું શું કરો છો, તો એસએસસી અને બારમું ભણેલા યુવાનો ખેતી તરફ વળ્યા હતા અને મને ખૂબ ગમ્યું. હું માનું છું કે આખા દેશની અંદર દેશને વધુ વધુ ફાયદો કરતું કોઈ ક્ષેત્ર હોય તો એ ખેતીનું ક્ષેત્ર છે. અને એ ખેતીના ક્ષેત્રની અંદર જે આપણા તાલુકાના આપણા વિસ્તારના યુવાનો હોંશભેર જોડાણા છે. કેટલાક લોકો તો મુંબઈ નોકરી કરતા હતા અથવા બિઝનેસ કરતા હતા અને એવા યુવાનો અહીંયા આવ્યા છે અને એવા યુવાનોનું મળું છું. પ્લાસવા છે, ગેડી છે, કુડા છે. રસ્તા ઉપર જતો હું રાત્રે કુડા કુડાની અંદર યુવાનો મળી જાય તો હું ઊભો રહું અને કે ફૂટબોલ રમીએ છીએ, ફૂટબોલની ટીમ બનાવી છે, કુડાની અંદર ફૂટબોલની ટીમ બનાવી છે અને જીરા વાવે છે.
હા, જેમ કે રાજેશભાઈ રાજેશભાઈ
તો પ્લાસવાની અંદર એકલા પ્લાસવામાં માત્ર ચાર ક્રોપ, જીરું, વરિયાળી, કપાસ અને એરંડા, આ ચાર ક્રોપનો હિસાબ કરો, સો કરોડ રૂપિયાની પેદાશ એકલા પ્લાસવા ગામમાં આવી હતી સાહેબ. અને કોઈ યુવાન એવો નહોતો કે જેણે દસથી વીસ લાખ રૂપિયાનો નફો ન કર્યો હોય. તો આનાથી વધુ રોજગારી આપતું કોઈ ક્ષેત્ર નથી. અને આ બધું ડેવલપમેન્ટની અસર સીધી રાપર શહેર ઉપર આવે. તો આખા તાલુકાની નું મથક જ્યારે હોય ત્યારે નગરપાલિકાએ ઘણા બધા દ્રષ્ટિકોણથી સક્ષમ થવાની જરૂર છે. એ ફાયર ફાઇટરનો વિષય હોય, એ સ્વચ્છતાનો વિષય હોય, એ ટ્રાફિકનો વિષય હોય, એ કોઈ પણ બધા જ વિષય ઉપર હું કોઈ વ્યક્તિને કે કોઈ એક સમૂહને દોષિત નથી ગણતો, કારણ કે આમાં બધા જ દોષિત છે. હું પહેલાં મારી જાતને દોષિત ગણું છું કે હું જો આગેવાન તરીકે હોઉં અને ક્યાંય કોઈને કહી ન શકતો હોઉં અથવા તો આંખ મિચામણા કરી અને મારી ગાડીને ફેરવી લેતો હોઉં ક્યાંકથી બીજેથી, હું મારે રાપરની અંદર મારે આજ માની લો કે અહીંયા આવવું હોય તો હું ફરીને શમશાન બાજુના રસ્તા ઉપરથી આવું છું, કારણ કે અહીંયાથી આવીએ છીએ તો ટ્રાફિકની અંદર ક્યારેય આવી શકાતું નથી ને જઈ શકાતું નથી. એ વાસ્તવિકતા છે. એટલે બધા જ દોષિત છે અહીંયા. તો બધાએ સામૂહિક રીતે પોતપોતાની જવાબદારીઓ નિભાવવાનો પ્રયાસ કરે તો છ છ મહિનાથી કરીને એક વર્ષનું પ્લાનિંગ કરે તો એમાં પોઝિટિવતા સાથે સફળતા પણ મળે.
પંકજભાઈ, ખાસ તો આપણે શહેરની વાત કરીએ, હવે હું તમને ગામડાની વાત કરું. ખાસ હાલનું જે તાપમાન છે એ ક્યાંક ને ક્યાંક આપણું આ સિમેન્ટને કોન્ક્રીટના જે જંગલ બનાવી નાખ્યા છે એને આભારી પણ હશે, પણ ખાસ તો જે વૃક્ષોનું છેદન થાય છે. હમણાં જ મને કીડિયાનગરથી સરપંચશ્રીના ભાઈ એટલે કે બળદેવભાઈ પરમાર દ્વારા ફોન આવ્યો કે અમારા વિસ્તારમાં ઓછામાં ઓછા બે હજારથી વધારે લીમડા કપાઈ ગયા છે. એનાથી પહેલાં લગભગ મને એમ છે કે લગભગ દોઢ બે મહિના પહેલાં પ્રાગપરના સરપંચના પુત્ર ભરતભાઈ પરમાર, એમના દ્વારા પણ મને જણાવવામાં આવ્યું કે ભાઈ અમારી સીમમાં ખૂબ વૃક્ષોનું છેદન થાય છે અને કજાડાની સાથે સાથે એક પણ વૃક્ષ એવું નથી કે આ લોકો મૂકતા હોય. મને એ નથી સમજાતું કે આવા આવા છોટા હાથી, ટ્રેક્ટરની ટ્રોલીઓ, એવું ઘણું બધું હાઈવે ઉપરથી જતું હોય અને જંગલ ખાતાને ક્યાંય દેખાય નહીં. પંકજભાઈ, શું કહેશો?
રિપોર્ટ તમે તમે જે આપો છો એ ચિંતાજનક છે અને એના કારણો પણ તપાસવા જોઈએ. મને ધ્યાનમાં છે ત્યાં સુધી કેટલીક જગ્યાએ મેં તપાસ કરી તો એવું ધ્યાનમાં આવ્યું છે કે માત્ર લીમડા ઘટાઘોર લીમડા થાય એના કારણે એટલી જ્યાં છાંયો પડતો હોય ત્યાં પેદાશ ન આવી શકે, એક કારણ એવું પણ આવે છે. અને ખબરની ચિંતાનો વિષય તો છે જ, ઝાડ કાપવા એ ખૂબ ચિંતાનો વિષય છે. એટલે એ અંગે વહીવટીતંત્રએ ચિંતન કરવાની જરૂર છે. વહીવટીતંત્રએ એની તપાસ પણ કરવી જોઈએ, એને અટકાવવાનો પણ પ્રયાસ કરવો જોઈએ. પણ મને શું, મારે શું, મને કોઈ ન કહે ત્યાં સુધી મારે કંઈ ન કરવું, એ પ્રકારની મનોવૃત્તિ જ્યારે રાજનેતાઓ, પત્રકારો, ધર્મગુરુઓ અને અધિકારી આપણે બધા જ જવાબદારીમાં છીએ, સામાજિક જવાબદારીમાં છીએ, તો બધાએ પોતપોતાની પચાસ ટકા, સાઠ ટકા, સિત્તેર ટકા જેટલી નિભાવી શકાય એટલી જવાબદારી નિભાવીએ તો ઘણું બધું છે. માની લો કે આ તાલુકાની અંદર કોઈને રોડ ક્રોસિંગ કરવું હોય તો રોડ તોડવા માટે ક્યાંય કોઈ પરમિશન લેતું હોય મારા ધ્યાનમાં નથી, અને રોડ ક્રોસિંગ ઇઝીલી થઈ જાય છે. પછી એને એની એની આવડત મુજબ પૂરી પણ નાખે છે. અને એટલે મને શું, મારે શું, મને કોઈ ન કહે ત્યાં સુધી મારે કંઈ ન કરવું, એ પ્રકારની મનોવૃત્તિ જ્યારે રાજનેતાઓ, પત્રકારો, ધર્મગુરુઓ અને અધિકારી આપણે બધા જ જવાબદારીમાં છીએ, સામાજિક જવાબદારીમાં છીએ, તો બધાએ પોતપોતાની પચાસ ટકા, સાઠ ટકા, સિત્તેર ટકા જેટલી નિભાવી શકાય એટલી જવાબદારી નિભાવીએ તો ઘણું બધું છે. માની લો કે આ તાલુકાની અંદર કોઈને રોડ ક્રોસિંગ કરવું હોય તો રોડ તોડવા માટે ક્યાંય કોઈ પરમિશન લેતું હોય મારા ધ્યાનમાં નથી, અને રોડ ક્રોસિંગ ઇઝીલી થઈ જાય છે. પછી એને એની એની આવડત મુજબ પૂરી પણ નાખે છે. અને એટલે અહીંયા કાયદાનું શાસન આવે, ટ્રાફિકની અંદર ગમે ત્યાં માણસ ગાડી ઊભી રાખી દે, ગમે ત્યાંથી ગમે તે રીતે, એટલે માણસો સહન પણ કરી લે છે. માણસો એ આ બધું જ પ્રજાનું ઘડતર કરવાની આવશ્યકતા છે. પ્રજા ઘડતર કરવા માટે મેં અનેક વખત પહેલાં કીધું છે ને હું માનું જ છું કે પ્રજાનું ઘડતર કરવા માટે રાજનેતાઓ, સામાજિક આગેવાનો, ધર્મગુરુઓ, આ બધાને, પત્રકારો, આ બધાની જવાબદારી છે. બધાએ ઘડતર કરવાનો પ્રયાસ કરવો જોઈએ. છતાંય છતાંય આ બધી બાબતોની વચ્ચે હું તો પોઝિટિવ થિંકિંગવાળો માણસ છું, એટલે મને એમ લાગે કે આજથી વીસ વર્ષ પહેલાંની સ્થિતિ જુઓ, આજથી પંદર વર્ષ પહેલાંની સ્થિતિ જુઓ, આજથી પચીસ વર્ષ પહેલાંની સ્થિતિ જુઓ, તો એમાં બધામાં સુધાર તો છે જ, નથી એવું નથી. અને આ તાલુકાની જનતા એને થોડુંક પણ પ્રયાસ કરવામાં આવે તો ખૂબ સારા પરિણામ મળે છે. દરેક વિષયમાં મેં અનુભૂતિ કરી છે. મેં સંસ્કાર કુંભ યાત્રા શરૂ કરી ત્યારે ગાયનો એક વિષય ચલાવ્યો હતો. આજે હું અનુભવ કરું છું કે કેટલાય ગામોની અંદર પુષ્કળ પ્રમાણમાં લોકોએ ગાયને અપનાવી છે. આ આખા તાલુકાની અંદર એક પણ જગ્યાએ તમને પ્લાસ્ટિકના કપમાં ચાય કોઈ પીતા ધ્યાનમાં નહીં આવે. આખા તાલુકાની અંદર મોટા ભાગે, ક્યાંય અપવાદ હશે તો ખ્યાલ નથી, પહેલાં ભેંસોને ઇન્જેક્શન મારવામાં આવતા હતા, આ બંધ થઈ ગયું છે. એટલે સારી બાબતોનો પ્રચાર પ્રસાર કરીએ તો રિઝલ્ટ પણ મળે છે. એટલે આ તાલુકો બધી જ સારી બાબતોને તરત એક્સેપ્ટ પણ કરે છે. માની લો કે કેટલાય ગામો એવા છે કે જ્યાં પોતે ગામના યુવાનોએ ભેગા મળીને ગૌશાળાઓ પણ કરી છે. કેટલા યુવાનો એવા છે કે જે વૃક્ષારોપણ પણ કરે છે. કેટલા યુવાનો એવા છે કે જે ગામની સંગઠનો બનાવી અને આપણી પૌરાણિક પદ્ધતિઓ મુજબની પશુ પક્ષી જીવજંતુ એના માટેની સેવાના કાર્યો પણ કરે છે. અને એવા પણ યુવાનો છે કે ધોમ ધકતા તાપની અંદર, રણની અંદર વાછડા દાદા મંદિરના અંદર ત્યાં જતા યાત્રાળુઓની સેવા પણ કરે છે.
ખાસ તો ભગતભાઈ, હમણાં જ તમે આ વાત કરી યુવાનોની એટલે મને યાદ આવ્યું, ભીમાસરથી આપણા અશોકભાઈ અશોકભાઈ ચૌહાણ, મહાદેવભાઈ બારોટ, બારડ, જગદીશભાઈ, આ બધા લોકો વસુંધરા ટ્રસ્ટના માધ્યમથી લગભગ ભીમાસરમાં ત્રણ હજાર વૃક્ષો વાવવાના છે.
એટલે
અગિયારસો વૃક્ષો તો એમણે સોનલવામાં ઓલરેડી વાવી દીધા. એટલે ક્યાંક ને ક્યાંક જે વાસડા દાદાની તમે વાત કરી એમાં પણ આ બધા યુવાનો જ હતા, અશોકભાઈ, મહાદેવભાઈ, નવીનભાઈ, જગદીશભાઈ. એટલે યુવાનોમાં જાગૃતિ ચોક્કસ આવી છે, પણ તકલીફ એક બીજી એ થઈ છે. ગૌશાળાઓ બનાવ્યા છે પણ નંદીઓને રખડતા મૂકી દેવા છે. તકલીફ એ છે કે તમને એક પાડો રોડમાં જ નથી દેખાતો, જ્યાં જુઓ ત્યાં તમને નંદી દેખાશે. પાડો તમે મને ક્યાંય જોયો? તમે ઠેઠ ભૂતથી અહીંયા આવ્યા, એક પાડો તમને રખડતો દેખાણો? આના માટે શું કરવું જોઈએ?
આ પણ ખૂબ મોટો બધા જ શહેરોની સમસ્યાનો વિષય છે, માત્ર રાપર શહેરનો કે રાપર તાલુકાનો નથી. ખેડૂતોને પણ ચિંતાનો વિષય છે, શહેરના લોકોને, નાગરિકોને. આપણે ત્યાં કેટલી રાપરમાં પણ ઘટના બની છે, આપણને ચિંતા થાય કે માણસોનું મૃત્યુ થઈ જાય.
હમણાં
આપણને એ સમાચાર જોઈએ ને ત્યારે એકાદ દિવસ સુધી એની અસર રહે, પણ ક્યારેક એમ લાગે કે આપણી પાસે કંઈ સમાધાન નથી, એટલે આપણે પણ જાડી ચામડીના થઈ જઈએ અને આંખ મિચમણા કરીએ. પણ આંખ મિચમણા કરવા જેવો વિષય નથી. હું ચોક્કસપણે ઘણી વખત ચિંતન કરું ત્યારે એમ લાગે કે હવે તો સરકાર ગૌવંશને જ્યારે કોઈ ગૌશાળા કે પાંજરાપોળ રાખે તો એના માટેની દૈનિક સબસિડી આપે છે, કાયમી સબસિડી આપે છે, અને છતાં એને એમાં નુકસાન જતું હોય તો ક્યારેક મને એમ વિચાર આવે કે પહેલાં અમે નાના હતા ત્યારે રાપરની અંદર એવા ગ્રુપ હતા વેપારીઓના કે દર અઠવાડિયે જોડી લઈને નીકળે અને દરેક દુકાનેથી ફરી અને ફાળો કરે અને એ પાંજરાપોળને આપે. તો પચીસ રૂપિયા માની લો કે પશુ દીઠ ગૌવંશ હશે તો સરકાર પણ આપશે, અને પછી એને ખૂટતું હોય તો આવી કોઈક વ્યવસ્થા ટ્રાયલ પૂરતી કરવી જોઈએ. કદાચ રાપર બીજા આવી કોઈ ટ્રાય કરે તો બીજાને દિશાદર્શન પણ મળે. તો બધા જ વેપારીઓ, બધા જ પ્રજાજનો, જે લોકો મળે એ પોતાની યથાશક્તિ એમાં દર અઠવાડિયે ફાળો આપે અને એ સંસ્થાને મદદરૂપ પણ થવાય, એટલે એને ખૂટતું હોય ત્યાં મળી જાય. તો આખરે સમાજ સમાજ જ સમાજની તકલીફનો રસ્તો કાઢે લોકો પ્રજા. એટલે ફરીને મેં કીધું કે બધા જ જેને પોતાને જાગૃત નાગરિકો ગણતા હોય એવા લોકોએ બેસીને ચિંતન કરવું જોઈએ તો આવા રસ્તા નીકળે.
જી, તો દર્શક મિત્રો, આ હતા પંકજભાઈ મહેતા. આ શહેરની સમસ્યાઓ વિશે, ખાસ તો ગામડામાં થતા વૃક્ષના છેદન વિશે આપણે એમનાથી વાત કરી છે. પણ આ સમસ્યાને હલ કરવા માટે જે પંકજભાઈએ જે રસ્તા સૂચવ્યા છે એના માટે તમામ બુદ્ધિજીવીઓએ, જાગૃત નાગરિકોએ, નેતાજીઓએ, ખાસ તો કથાકારોએ, કથાઓ બે છે પણ આ હૃદયમાં નથી બેસતી. આ બધા વૃક્ષો કપાય, આજે આપણે આટલા નંદીઓને ફરતા જોઈએ ને આપણા હૃદયમાં એક આહ પણ ન નીકળે. એટલે ક્યાંક ને ક્યાંક રામને રાજી રાખવા માટે પણ આ નંદીઓનું કરવું પડશે ને. ખાસ તો મારી વેપારીઓને અપીલ છે કે તમે જે તમારા બબે ચાર ચાર ફૂટ સામાન બહાર રાખી અને ટ્રાફિકને નડતર કરો છો ને, એ ક્યાંક ને ક્યાંક તમારામાં એ જાગૃતિ હોવી જોઈએ કે નહીં, હું શું કરવા નડું કોઈને. એટલે આવી ભાવના જ્યારે થશે ત્યારે આપણું શહેર ફરીથી એકવાર ચોક્કસપણે નયનરમ્ય બની જશે. Ghanshyam Barot, Maa News Live, Rapar, Gujarat.